જો મિત્રો, આપણે એ તુલસીના પાંદડા બધા આમાં ખાણીમાં તોડે તોડે નાખી દીધા છે મિત્રો. અને હવે આપણે આને ખાંડીને સૂરો બનાવી નાખશું, એટલે રસ જે કાઢવાનો છે એ રસ કમ્પ્લીટ રીતે નીકળી જશે. જો આ રીતે ખાંડી નાખો એટલે રસ કમ્પ્લીટ રીતે નીકળશે આમાંથી, તુલસીના પાંદમાંથી. જો આ મિત્રો, તુલસીના પાંદડા આ રીતે ખાંડી નાખવાના છે. જો આ ભૂકો થતો જાય છે મિત્રો. ભૂકો કમ્પ્લીટ રીતે થઈ જાય એટલે એક મિત્રો આપણે ઝીણું કપડું લઈ અને એમાં રસ ગાળી લેવાનો છે. અને આ રસ મિત્રો આપણે પંપમાં 50 ml એટલે 50 ગ્રામ પંપમાં નાખવાનો છે આ તુલસીનો રસ. એક પંપનું માપ 50 ગ્રામ. અને આ મિત્રો ગૌખળ છે. આ ગૌખળ 500 ml એટલે 500 ગ્રામ નાખવાનું છે. અને આ મિત્રો છે, આ જૂની સાઈઝ છે ખાટાઈ, 6 મહિના જૂની છે. આ આપણે 500 ml આ પણ એમાં એડ કરવાનું છે પંપમાં. એ મિત્રો આપણે જીરામાં છંટકાવ કરવાનો છે. જીરામાં જે 20થી 30 દિવસનું જીરું થયું હોય અને એમાં જે લીલો સુકારો આવે છે, લીલા સુકારામાં આ અક્ષર ઈલાજ છે, આપણે જૈવિક ઈલાજ અક્ષર કહેવાય. એ મિત્રો આ રીતનું આપણે ઘરે જ બનાવવાનું છે અને આનું પરિણામ લેવાનું છે ગાય આધારિત ખેતીમાં. આ મિત્રો છે ને આપણે ઘરે અવનવા પ્રયોગ કરી અને આપણે આ બધા રિઝલ્ટ લેવી છીએ. એ હું તમને છેલ્લે વિડીયામાં કેવું રિઝલ્ટ છે અને કઈ રીતનો લીલો ફુકારો છે એ બધું હું વિડીયામાં તમને બતાવીશ અને કઈ રીતનો છંટકાવ કરવાનો છે એ મિત્રો હું તમને રીતસર વિડીયોમાં બતાવીશ મિત્રો. જો આ મિત્રો હવે કમ્પ્લીટ રીતે સૂરો થઈ ગયો છે આનો. આને હવે મિત્રો આપણે એક ઝીણા કપડામાં ગાળે લઈશું આને. જો આવી રીતે સૂરો થઈ જાય એટલે આને ઝીણા કપડામાં ગાળે લઈશું. જો મિત્રો, આપણે એક આ ખાણ એમાં આપણે ખાંડી નાખ્યું છે અને હવે જે આપણે આ એક કપડું આ ડોલમાં બાંધી દીધું છે અને આ કપડા વડે આપણે ગળે નાખશું. જે આ કમ્પ્લીટ રીતે ગળાઈ જાય એટલે આપણે પંપની નોઝલમાં કોઈ આ ઝીણું કસ્તર આપણે નોઝલમાં ન આવે એટલે તમામ રીતે આ રીતે ગળ નાખવાનું છે. જો આ રીતે આ રસ બધો આમાં ગાળી લેવાનો છે.
આ તુલસીનો પાનનો રસ આમાં ગાળે અને પપે આપણે 500 ગ્રામ ગૌમૂત્ર લેવાનું છે, 500 ગ્રામ ખાટી છાશ લેવાની છે અને 50 ml આ તુલસીના પાનનો રસ લેવાનો છે. એ બધું એડ પપે કરી અને આપણે જીરામાં છાંટવાનું છે મિત્રો. એટલે લીલા સુકારામાં બહુ ફાયદો આપે છે આ એક જૈવિક દવા. ગાય આધારિત ખેતી જે કોઈ મિત્રો કરતા હોય એને આ રીતનું જૈવિક દવા ઘરે બનાવી અને મિત્રો છાંટી શકો છો. આ રીતે નીસવી અને રસ કાઢી લઈશું. જો મિત્રો, આ રસ કાઢી લીધો છે. જુઓ મિત્રો, આપણે જે જીરામાં દવા છાંટવાની હતી એ મિત્રો આપણે બનાવી છે. એ દવામાં આજ છાંટવાની છે એ મિત્રો જો થઈ છે મિત્રો. આ જીરું આવડું થયું છે મિત્રો, જોઈ લો, આ જીરું ઉગીને આવડું થયું છે મિત્રો. જો આમાં આ એક 20-30 દિવસનું જીરું થાય ને એટલે મિત્રો જો આમાં આવો લીલો સુકારો આવે છે. જો આ રહ્યો ને, આ લીલો સુકારો છે. જો આ રીતનો આ લીલો સુકારો કહેવાય. જો આ છોડવો રહ્યો ને, આ એક ફિઝરિયા નામની ફૂગ, જમીનજન્ય ફૂગ છે અને એના કારણે આ લીલો સુકારો આવે. જો આ કોક છોડવો આમાં સુકાય છે અને મિત્રો જો આ રીતનું આમાં આપણે હવે મિત્રો છંટકાવમાં આપવાનું છે આપણે ગૌમૂત્ર, ખાટી છાશ અને મિત્રો આમાં તુલસીના પાનનો રસ આપવાનો છે. એ મિત્રો ચાલો તમને પપ ભરી અને બતાડું કેટલું માપ રાખવાનું છે અને કઈ રીતનું છંટકાવ કરવાનો. જો મિત્રો, આપણે આ પપ ભરી અને જીરામાં છંટકાવ કરવાનો છે. પહેલાં પપમાં પાણી થોડુંક નામી દઈશું અને મિત્રો પછી આપણે આ તુલસીના પાનનો રસ એ આપણે 50 ml નાખવાનો છે. એ આપણે આ રીતનું માપ્યું લઈ લીધું છે. આ 50 mlનું માપ્યું છે. આમાં તુલસીનો પાનનો રસ છે. આ તુલસીના પાનનો રસ 50 ml નાખી દઈશું. આ 50 ml થઈ ગયો છે મિત્રો. આ તુલસીના પાનનો રસ નાખ્યો. હવે મિત્રો આ 6 મહિનાની જૂની ખાટે સાઈઝ છે. આ મિત્રો આપણે 500 ml આ પપમાં એડ કરીશું.
આ 500 ml ખાટી છાશ નાખી છે મિત્રો. ને હવે મિત્રો, આપણે ગાય માતાનું ગૌખળ નાખ્યું. આ 500 ml ગાય માતાનું ગૌખળ એમાં એડ કરવાનું છે. 500 ml ગાય માતાનું ગૌખળ આમાં એડ કરી દઈશું. અને હવે મિત્રો, આપણે પંપને ભરી વાળશું આખો. જો મિત્રો, આ સંપૂર્ણ રીતે પંપ ભરાઈ ગયો છે. હવે મિત્રો, આપણે જીરામાં છંટકાવ કરીશું. તુલસીના પાંદનો, ગૌમૂત્ર અને ખાટી છાશ. એ આપણે જે 20થી 25 દિવસનું જીરું ઉગ્યા પછી જે લીલો સુકારો આવે છે મિત્રો, એ તમામ સુકારામાં રિઝલ્ટ આપે છે અને સુકારો અટકી જાય છે, જે લીલો સુકારો. હાલો મિત્રો, હવે આપણે મિત્રો અહીંથી ચાલુ કરી દેવી. આવી રીતે બધા છોડવા ભીંજાઈ જાય એ રીતનો છંટકાવ કરી દેવાનો છે મિત્રો. બે દિવસથી પવન વધારે છે એટલે થોડુંક ઝેણ ફુવારાની બધી ઉડીને જાય છે મિત્રો, પણ તોય દવા લાગી જાય.
તો આ રીતે મિત્રો, કમ્પ્લીટ રીતે દવાનો છંટકાવ મારી દેવાનો છે. લીલા સુકારામાં કમ્પ્લીટ રીતે ફાયદો આપશે આ જૈવિક નિયંત્રણ. આ ગાય આધારિત ખેતી જે કોઈ કરતા હોય એને મિત્રો, આ રીતનું છંટકાવ મારી દેવાનો. તુલસીના પાનનો રસ અને ખાટી છાશ, ગૌમૂત્ર એ બધું ઉમેરીને છંટકાવ કરો એટલે ખૂબ સારું રિઝલ્ટ મળશે. આ મિત્રો, આપણે ગાય આધારિત ખેતીમાં આવા અવનવા ઉપયોગ કરી અને આપણે ઝેર મુક્ત ખેતી, ઝેર મુક્ત જણસી, આપણા દેશને બચાવીએ, આપણા ગાય માતાને બચાવી, આપણે ધરતીને સારો ખોરાક આપણે બધાએ ખાવી. મિત્રો, આ રીતની ગાય આધારિત ખેતી કરવી અને ખૂબ આગળ પ્રગતિ કરવી. તો જો મિત્રો, આ ખેતીલક્ષી વિડીયો સારો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. જય હિન્દ ને જય ગૌ માતા.